નમસ્કાર સીવી 24 ડીઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું અમદાવાદમાં અકસ્માત થવાની ઘટના સામાન્ય બની જાય છે ગઈકાલે પણ થલતેજ પાસે કાર ચાલકે એક પરિવારને અડફેટે લીધો હતો જેમાં કિશોરનું ઘટનાસ્થળ પર જ મોત નીપ્યું હતું ગત મોડી રાત્રે એસજી હાઇવે પર અજાણ્યા ટુ વ્હીલર ચાલકે એક યુવકને અડફેટે લેતા તેનું ઘટનાસ્થળ પર જ મોત થયું હતું તો એસજી ટ્રાફિક પોલીસ વિભાગે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે મૃતક યુવકની ઉંમર ઓગણત્રીસ વર્ષ છે અને યુવક મહેસાણાના વિસનગરનો રહેવાસી છે નોકરી અર્થે તે અમદાવાદ આવ્યો હતો ત્યારે તે એસજી હાઈવેથી તેના ઘર તરફ જઈ રહ્યો હતો તે દરમિયાન ફૂલ સ્પીડે આવતા કોઈ વાહન ચાલકે તેને અડફેટે લેતા તે તેના વાહન પરથી નીચે પટકાયો હતો અને ઘટના સ્થળ ઉપર જ તેનું મોત થયું હતું આ સમગ્ર ઘટનાને લઈ પોલીસે અકસ્માતને મોતને ગુનો નોંધી વાહન ચાલકને શોધવા માટે ગતિમાન કર્યા છે સાથે જ આસપાસના સીસીટીવી પણ ચેક કર્યા છે